લે મંગુ, ચેટલી વાર લાય, હેડ જમવાનું. હમ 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 લઈ જા લે ભાઈ. હા, ગોતા જેવું ખાવાનું બનાવું છું, કઈ કઈ હવાદ તો હોવો જોઈએ કે નહીં યાર? કંટાળી ગયો છું હું તો ખરેખર.
અરે, આટલું બધું તો સારું બનાવું છું, મને ભાવે છે, બધે આલું છું, એમને ભાવે, તમને જ નહીં ભાવતું.
અરે તને ભાવતું હોય પણ મારા મોઢા નથી ભાવતું યાર. કઈ બરકત જ નહીં ખાવામાં ધરા તો ભલેવાર તો હોવો જોઈએ કે નહીં? ટેસ્ટ નામની કોઈ વસ્તુ હોય કે ના હોય? આટલું જમવાનું તો શીખીને આવવું જોઈતું હતું કે ચમનું જમવાનું બનાવાય એમ.
એટલે બરાબર તો બનાવી, તમને નહીં ભાવતું એમાં મારો વાંક?
કંકોડો.
મંગુ ભાભી, આજે છે ને બહુ સરસ શાક બનાવ્યું છે અને તમારા ભાઈ તો છે ને એટલા વખાણ કરતા હતા ને આંગળા ચાટી ચાટીને ખાધું, એટલે મને થયું લાવ જીતુભાઈને આપો.
લાય લાય ભાઈ લાય, તું તો કંઈક ભલેવાર આવે ખાવામાં, નહીતર ઓમને આમ તો ગુજરી જઈ. સારું કરજે ભગવાન તારું. હા હા. આ મારા દિયર, મને એમ કે અમો કંઈક ભલે વાર છે, પણ આ તો હાવ જેલી આઈટમ છે, હાવ ભંગારમાં ભંગાર જમવાનું આ.
શું ભંગારમાં ભંગાર? નંબર આવે છે એનો આ ખાવા બનાવવામાં.
બોલી ભલે નંબર આવે છે એમ, બેનપણી તો તારી ને, એટલે એના ડાસા જેવું, એનું ડાસું છે ને હડેલું, એના જેવું શાક બનાવ્યું છે ઓણે.